લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી, સ્મરણ કરતા દુષ્કૃત જાય. ચાર વસ્તુ બતાવી, પહેલામાં નામ, બીજામાં સ્વરૂપ, બીજા ત્રીજામાં સામર્થ્ય, ચોથામાં સ્વરૂપની ચર્ચા કરી. તો નામ, સ્વભાવ, સામર્થ્ય અને સ્વરૂપ, ચારેની ચર્ચા ચાર પદમાં થઈ ગઈ. પહેલામાં કહ્યું શ્રી લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી. આ નામ, આપણું નામ જ વલ્લભ છે. વલ્લભનો એક અર્થ અતિ પ્રિય થાય અને બીજો અર્થ થાય વદલભ. સંસ્કૃત સંધિમાં એક સૂત્ર છે, તોરલી ત પરસ્ય સવર્ણ સ્યાત, કે જે સામે હોય એ પ્રમાણે, તો વલ્લભ વદલભ. તો આમ વાણી દ્વારા જે લાભ આપવા પધાર્યા છે એ વલ્લભ છે, જે વાણી દ્વારા. કારણ કે અત્યારના સમયમાં વેણુનાદ આપણા માટે કયો? એ સમયે તો ગોપીજનો પ્રભુનો વેણુનાદ સાંભળીને દોડ્યા, આપણે કયો નાદ સાંભળીને દોડવો? તો કહ્યું શ્રી વલ્લભની વાણી એ જ અત્યારનો વેણુનાદ છે. વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આમ આ વલ્લભની વાણી આપણા માટે વેણુનાદ. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. સ્મૃતિ માત્રાર્તિ નાશન. સર્વોત્તમ સૂત્રમાં જે નામ છે, સ્મરણ માત્રથી ભક્તોની આરતીનો નાશ કરવા વાળા વલ્લભ છે. ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજ રેણવ સ્વીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામી મુહુર મુહુર. અરે જેના ચરણની રજનું સ્મરણ કરો ને તો એ તમારી સઘળી ચિંતાઓનો નાશ કરી દે, એવા શ્રી વલ્લભ છે. તો સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. કેવલ સ્મરણ માત્રથી સર્વ દુષ્કૃત્યોનો સમાપ્ત થઈ જાય. કેવલ મહાપ્રભુજીનું ચિંતન કરી લો, તમારા આખા દિવસના જે અપરાધ થયા હશે પ્રભુ ક્ષમા કરી દેશે. અનેક વાર્તા પ્રસંગોમાં તો અનેક પ્રકારના પ્રસંગો આપણે જોઈએ છે. જ્યારે રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો, પણ જ્યારે મહાપ્રભુજીની કાની આપીને ભોગ ધર્યો તો ઠાકોરજીએ સ્વીકાર કર્યો. કહ્યું કે આ તો આ સામગ્રી ક્યાંથી પ્રભુ આરોગ્યા? તો કહ્યું કે આપના સેવકે ધરી છે. કોણ? કે રામાનંદ. અને કહેવાય છે કે સવા લાખ જન્મનો અંતરાય થયો હતો અને સ્વપ્નમાં જ એના સવા લાખ જન્મ વ્યતીત કરી રામાનંદ પંડિતનો મહાપ્રભુજી સ્વીકાર કરી લીધો. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. જીવથી અપરાધ થાય. રૂપ મુરારીદાસ શિકારી હતા, લોહીથી ખરડાયેલા વસ્ત્રોને મરેલા પક્ષીઓને લટકાવીને પહોંચ્યા મહાપ્રભુજી પાસે. પૂછ્યું છે, શું મારો ઉદ્ધાર થઈ શકે? કહ્યું હા, તારો ઉદ્ધાર થઈ શકે, જા સ્નાન કરીને આવ. સ્નાન કરવા ગયા અને મરેલા પક્ષીઓમાં પ્રાણ આવી ગયા, આકાશમાં ઊંચે ઉડી ગયા અને થયું કે આ પક્ષીઓ નથી ઉડ્યા, આ તો મારા અપરાધો મને છોડીને ગયા છે. ગુસાઈજીના પ્રસંગમાં આવે ને, બોલો ચમાર વૈષ્ણવ થયો, જે ચામડાનું કામ કરવા વાળો. ગુસાઈજીએ કહ્યું બ્રહ્મ સમાજ લે છે, આજ પછી જીવ હિંસા ન કરતો. વચન આપ્યું જીવ હિંસા નહીં કરવાનું. કહેવાય છે બ્રાહ્મણની જેમ રહેવા લાગ્યું. ગામમાં બ્રાહ્મણોને વાંધો પડી ગયો કે અરે આ એક સાધારણ તુચ્છ જીવ ચામડાનું કામ કરતો હતો ને બ્રાહ્મણની જેમ રહે છે. રાજાને ફરિયાદ કરીને કહ્યું કે દૂધનું છાછ થાય પણ છાછની પાછું દૂધ ન બની શકે. રાજાએ બોલાવ્યા, બ્રાહ્મણો શું કહે છે? કે તું બ્રાહ્મણની જેમ રહે છે. બ્રાહ્મણોએ કહ્યું છે કે દૂધની છાછ થાય પણ છાછનું દૂધ ના બને. કહ્યું કે ગુરુની કૃપા થાય તો છાછે દૂધ બની જાય.
પ્રમાણ આપ. મંગાવ્યો છાશનો લોટો અને ગુસાઈજીનું સ્મરણ કરીને હાથમાં પકડી રાખ્યો છે લોટોને કહ્યું, હે પ્રભુ ચરણ, જો મારો સાચો સ્વીકાર આપે કર્યો હોય તો આપનો પ્રતાપ આજે આ જીવને બતાવી દો. અને લોટો આપ્યો રાજાને અને કહ્યું, હવે ચાખીને જુઓ. અને આ ખાટી છાછ આપેલી અને જ્યાં ઘૂંટડો ભર્યો રાજાએ, મધુર મીઠું દૂધ બની ગયું. અને પ્રમાણ કરીને બતાવ્યો, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે એને પ્રગટ પદાર્થ ચારે. શ્રી ગુસાઈજી જેના પર કૃપા કરે, મહાપ્રભુજી જેના પર કૃપા કરે, એના માટે શું અસંભવ છે? સ્મરણ કરતા દુષ્કૃત જાય જી, કલિજન તરવા નહીં અવર ઉપાય જી. આ કલયુગમાં તરવાનો બીજો કોઈ ઉપાય નથી. હરિરાયજી પણ વલ્લભ સાખીમાં કહે છે ને, કલયુગમાં જ્યારે સઘળા દ્વારો બંધ થઈ ચુક્યા છે, કારણ કે બાકી બધાની બધા છે પણ ભગવાનની વાત નથી કરતા. જોજો, બાકી બધું થશે, બધી વ્યવસ્થાની, આની સગવડતાની, સુવિધાની, ભવ્યતાની, બધે જ દોડાવશે. અને એટલા માટે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. ભક્તિના નામે ક્યાંક કોઈ એક વ્યક્તિના અહંકારના પોષણમાં તમારી જિંદગી ન ખપાવી નાખતા, કારણ કે એની પ્રસિદ્ધિના પેલામાં તમે ન ખપાવી નાખતા. ભક્તિ માટે ભેગા થયા. શ્રી મહાપ્રભુજી તો તુરંત ભગવત સેવા આપે છે કે ઠાકોરજીની સેવા દ્વારા તારું કલે, કૃષ્ણ સેવા સદા કાર્ય, તું પ્રભુની સેવા કર. શ્રી મહાપ્રભુજી કલિજન તરવા નહીં ઉપાય. આ કલી કલિયુગ છે ને, કલી એટલે કળી હોય ને, અત્યારે બધાના હૃદય બીડાયેલા છે, પણ શ્રી વલ્લભ રૂપી સૂરજ ખીલે ઉગે તો આપમેળે આ કળી ખીલી જાય અને કલયુગમાંથી કાઢી તમને સારસ્વત કલ્પમાં વલ્લભ લઈ જાય. એટલે તો ભક્તિ માર્ગાબ્જ માર્તંડ મહાપ્રભુજી છે, ભક્તિ માર્ગના સૂર્ય છે. કારણ કે કલયુગમાં બધાના હૃદયની કળી બીડાઈ ગઈ છે, પણ આ ભક્તિ માર્ગનો સૂરજ ઉગે એટલે આપમેળે કળી ખીલીને ફૂલ થઈ જાય, કલયુગથી કાઢીને સારસ્વત કલ્પમાં મહાપ્રભુજી પહોંચાવી. આ શ્રી વલ્લભનો પ્રભાવ, આ એમનો ચમત્કાર નથી, એમનો પ્રભાવ છે. સૂરજ ઉગે તો એને કઈ હાથ લાંબો કરીને એક એક પાંખડીઓ ખોલવી ન પડે, પણ સૂરજનું અસ્તિત્વ જે ફૂલને ખીલવી દે છે, એમ વલ્લભનું સાનિધ્ય જ વૈષ્ણવના હૃદય કમળને ખીલવી દે છે. સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા. તો કલિજન તરવા નહીં અવર ઉપાયજી. એટલે એટલે કહ્યું ને, જીવન વલ્લભ પ્રગટે કલી મેં, જીવન વલ્લભ પ્રગટે કલી મેં. આ જીવન વલ્લભ, કારણ કે મહાપ્રભુજી આપણી શ્વાસો નથી, આપણા હૃદયનો ધબકાર છે. કારણ કે પાણીમાં ડૂબકી લગાવો તો શ્વાસો તો રોકી લો છો, પણ હૃદય તો છતાંય ધબકતું જ રહે છે. એમ મહાપ્રભુજી તો આપણા હૃદયની ધડકન છે. એના વગર આ પુષ્ટિ ભક્તિનો જીવ જીવી જ કેમ શકે શ્રી વલ્લભ વિના? કલિજન તરવા નહીં અવર ઉપાયજી, અને યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય. આ યજ્ઞ પુરુષ એટલે અહીંયા ગોપાલદાસજીને ગુસાઈજીની કૃપાથી ક્યાં દર્શન થઈ રહ્યા છે? મહાપ્રભુજીની સાત પેઢી પૂર્વ મૂલ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. છેક ત્યાંની વાત આવી. યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાયજી. યજ્ઞ પુરુષ, મૂળ પુરુષ આદિમાં વર્ણન આવ્યું કે મહાપ્રભુજીથી પૂર્વ યજ્ઞ નારાયણ ભટ્ટ થયા. કાકરવાડ ગામમાં બિરાજતા અને સોમ યજ્ઞ કરતા હતા, અને જ્યાં સોમ યજ્ઞમાં આહુતિ આપી છે અને યજ્ઞ નારાયણ પ્રગટ થયા છે. આખો કુળનો પરિચય આપ્યો છે યજ્ઞ પુરુષ. અને શાખા તૈત્રીય કેવા છે? મૂળ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, સાક્ષાત વેદનો અવતાર. શાખા તૈત્રીય, જો વેદની તૈત્રીય શાખા, એવો એવી કથા આવે છે વેદમાં કે વૈશંપાયન ઋષિ અને યાજ્ઞવલ્ક અને એમના શિષ્ય હતા, અને જ્યારે અપરાધ થયો તો ગુરુએ કહ્યું બધા મંત્રો મને પાછા આપ. અને શિષ્યએ બધું વમન કર્યું, ઉલટી કરીને બધા મંત્રો કાઢી દીધા. હવે અનેક શિષ્યો સામે હતા, બધાને થયું આ દુર્લભ વેદ મંત્રો અમને મળી જાય, પણ વમન કરેલું બ્રાહ્મણ દેહથી ગ્રહણ કેમ થાય? એટલે જેટલા શિષ્યો હતા એ બધા તીતર પક્ષી બની ગયા, અને તીતર પક્ષી બની એ વેદના મંત્રોને ચૂગી લીધા. એટલે વેદની જે શાખા થઈ એને તૈત્રીય શાખા કહેવાય છે. એટલે મહાપ્રભુજીની આ તૈત્રીય શાખા છે, કૃષ્ણ યજુર્વેદ અને તૈત્રીય શાખા. તો શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, ભારદ્વાજ ગોત્ર, અને તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. યજ્ઞ નારાયણ ભટ્ટ જે આહુતિ આપવા જાય છે, પ્રભુ પ્રગટ થયા છે, મદન મોહન લાલ પ્રગટ થયા છે અને કહ્યું કે તમારા કુળમાં સો સોમ યજ્ઞ પૂરા થશે ત્યારે હું પોતે તમારા કુળમાં અવતાર લઈશ. અને આમ જ્યારે લક્ષ્મણ ભટ્ટજી દ્વારા એ સો સોમ યજ્ઞ પૂરા થયા ત્યારે સ્વયં પ્રભુ શ્રી મહાપ્રભુ રૂપે ભૂતલ પર પધાર્યા છે. આખો એક પ્રકાર આપણે ત્યાં જે ઐતિહાસિક ક્રમ છે મહાપ્રભુજીના પ્રાગટ્યનો, એટલે જ હું યજ્ઞ કુંડમાંથી જે પ્રગટ થઈને જેણે વચન આપ્યું હતું એ પોતે આવ્યો છું એ બતાવવા માટે ચંપારણ્યમાં પણ મહાપ્રભુજી અગ્નિકુંડમાં બિરાજમાન છે. જ્યારે લક્ષ્મણજી દર્શન કરે તો અગ્નિકુંડમાં બાળક બિરાજમાન છે, એટલે સંકેત કરી રહ્યા છે હું બીજો કોઈ નહીં, એ જ છું જે યજ્ઞ કુંડમાંથી પ્રગટ થઈ જે પ્રભુએ વચન આપ્યું હતું. તો યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય, જે વેદ ગાન કરે છે એમ કહેતા આગળ ગાન કરતા ગોપાલદાસ વર્ણન, ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર. સાક્ષાત વેદ એ સ્વરૂપનું ધ્યાન કરીને અલૌકિક ગાન કરી રહ્યા છે. ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર. કયું સ્વરૂપ પ્રગટ થયું છે? આનંદ રૂપ. નંદ ઘેર આનંદ, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. એ આનંદ રૂપ પોતે અનુપમ, જેની કોઈ ઉપમા ન આપી શકાય, સુંદર, સહજ સુંદર એવા સાક્ષાત પ્રભુ પોતે પ્રગટ થયા. સુંદરદાસની વાર્તામાં આવે ને, ક્યારે કોઈને સુંદર વખાણ કરે જ નહીં, કેવલ વલ્લભ સિવાય કોઈની પ્રશંસા ન કરે.
અને એકવાર પ્રસાદ લેવા બિરાજમાન થયા હતા, સુંદર પાતલ પડી હતી અને જ્યાં મહાપ્રસાદ લઈ રહ્યા હતા અને કોઈએ પૂછ્યું કે કેવું લાગ્યું? અને કહ્યું બહુ સુંદર, ખૂબ સુંદર, અદ્ભુત અદ્ભુત. બધા આશ્ચર્ય થયા કે સુંદરદાસ, તમે તો ક્યારે વલ્લભ સિવાય કોઈની પ્રશંસા કરતા નથી, પછી મહાપ્રસાદને આટલી પ્રશંસા? કે કયો મહાપ્રસાદ? કે મેં પૂછ્યું ને કેમ લાગ્યું? ઓ, તમે પ્રસાદની વાત કરતા હતા, મારું ધ્યાન તો વિદ્યાનગરમાં કૃષ્ણદેવરાયની સભામાં હતું. સોનાના સિંહાસન પર મહાપ્રભુજી વિરાજેલા છે, વેદ મંત્રોના ધ્વનિઓ નીકળી રહ્યા છે, સમસ્ત નદીઓ પવિત્ર નદીઓના જલથી મહાપ્રભુને સ્નાન કરાવવામાં આવી રહ્યા છે. કૃષ્ણદેવ રાય સોના મોહરોના થાળ ભરી ભરી મહાપ્રભુજીનો કણકાભિષેક કરાવી રહ્યા છે. અને જ્યારે તમે પૂછ્યું કે કેવું લાગ્યું, ત્યારે મેં કહ્યું સુંદર સુંદર અદ્ભુત. તો અનુપમ સુંદર પામે નહીં કોઈ પાર, એને કોઈ પામી ન શકે. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કાંઈક કહું મતિ મંદ. ગોપાલદાસજી કહે મારી મતિ તો મંદ છે, પણ આ પ્રાણપતિના પ્રાગટ્યનું કારણ, એનું યશોગાન હું ગાવા જઈ રહ્યો છું, મહાપ્રભુજીના પ્રાગટ્યની લીલા ગાવા જઈ રહ્યો છું. મારી મંદ મતિથી કેમ ગાઉં? પણ ગુસાઈજીની કૃપા છે તો આ થઈ શકશે, કારણ કે શ્રી ગુસાઈજી જ ગોપાલદાસના હૃદયમાં બિરાજી અને વલ્લભાખ્યાન ગાઈ રહ્યા છે. હર સુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ. એટલે કહો હર સુર વિધાતા, આ મોટા મોટા દેવતાઓ પણ જે આનંદને નથી લઈ શકતા એ સાક્ષાત બ્રહ્માનંદ પોતે પ્રગટ થયો છે. એમ કહી આગળ ગાન કરતા ગોપાલદાસ કહે, શ્રી વૃંદાવન ચંદ્ર મુખરુચિ અગ્નિ તે અવતાર, દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ રૂપ અંગીકાર. શ્રી વૃંદાવન ચંદ્ર મુખરુચિ, શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રગટિત રસિકાનંદ સંદોહ રૂપ. શ્રી ગુસાઈજીએ જે સ્વરૂપ બતાવ્યું છે વૃંદાવનના ઇન્દુ એટલે કે ચંદ્રમા, એ જ વાત અહીંયા ગોપાલદાસ સ્વયં ગુસાઈજી જ ગાઈ રહ્યા છે ને, એનું આ મુખ્ય પ્રમાણ કે જે સ્વરૂપનું વર્ણન કરતા સ્વયં ગુસાઈજી કહે છે શ્રીમદ વૃંદાવનેન્દુ, એ જ વાત ગોપાલદાસજી અહીંયા બોલ્યા કે શ્રી વૃંદાવન ચંદ મુખરુચિ, સાક્ષાત વૃંદાવનના ચંદ્રમાં એવા ઠાકોરજી પોતે પધાર્યા છે વલ્લભ રૂપે. એમાં ક્લેશ માત્ર વસ્તુતઃ કૃષ્ણ એવ, એમાં સંશય ક્લેશ માત્ર ન થઈ શકે. અને કેવા છે અગ્નિ તે અવતાર, સાક્ષાત વૈશ્વાનર અગ્નિ રૂપ શ્રી મહાપ્રભુજી છે. અગ્નિ રૂપ છે, પણ અગ્નિ એટલે લૌકિક અગ્નિ નહીં, આ તો વિરહાનલ છે. એ વિરહાનલ જે વિરહાગ્નિ છે એ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું છે. દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ. દ્વિજ તિલક કહ્યું બ્રાહ્મણોના તિલક રૂપ, તૈલંગ તિલક શ્રીમદ વલ્લભ. દ્વિજકુલ પ્રગટે શ્રી હરિ, શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળ જે કાકરવાડમાં યજ્ઞ નારાયણ ભટ્ટ અને એમના ગૃહમાં જે અનેક પ્રકારની જ્યારે આજ્ઞા થઈ સો સોમ યજ્ઞ પૂરા થશે અને ત્યારે હું તમારા ઘરે પ્રગટ થઈશ, તો નામ નિરૂપમ રૂપ અંગીકાર, એ જ પ્રભુ પધારે છે. અને એટલા માટે અનેક અનેક દિવ્ય આચાર્યો થયા પૂર્વમાં, યજ્ઞ નારાયણ ભટ્ટ, ગંગાધર ભટ્ટ આદિ અનેક અનેક ગણપતિ, અનેક એવા દિવ્ય બ્રાહ્મણો રૂપે પૂર્વજો થયા. લક્ષ્મણ ભટ્ટજી પધાર્યા છે કાશી.
ત્યાં કુંભ મેળો લાગ્યો છે પ્રયાગમાં. સમસ્ત હિન્દુ સમાજ ભારત વર્ષનો ભેગો થયો છે. અને અહીંયા લક્ષ્મણ ભટ્ટજીએ સોમો સોમયજ્ઞ આ કુંભ મેળામાં કર્યો. સો સોમયજ્ઞ પૂરો થયો એટલામાં યવનોનો ઉપદ્રવ થયો. ઉપદ્રવ થયો ને બધા ભાગવા લાગ્યા. અને લક્ષ્મણ ભટ્ટજીને પણ થયું અમે પણ દક્ષિણ તરફ જઈએ. ઇલ્લમ્મા ગારુજી ઘર અને એમને ગાડામાં બિરાજમાન કરી લક્ષ્મણ ભટ્ટજી દક્ષિણ દિશા તરફ જઈ રહ્યા છે. અહીંયા એ મહાપ્રભુજીના પ્રાગટ્યના દર્શનના ઉત્સવના ગોપાલદાસજીને થઈ રહ્યા છે. અને એટલા માટે આગળ દેવલોક દુંદુભી વાગ્યા આનંદ કરે રે નિશંક, અસુર તિમિર ઉચ્છેદવા ભુવિ વલ્લભ દેવ મયંક. અને ગાડું આવ્યું છે ચંપારણ્યમાં. સાત મહિનામાં પ્રસવ થઈ ગયો. મૃત જાણી બાળકને કપડું લપેટીને વૃક્ષની ગોખલામાં મૂકીને ગયા. આગળ ગઈને ચૌડા ગામમાં જઈને મુકામ કર્યો છે. અને રાત્રિમાં સ્વપ્નમાં પ્રભુ પધાર્યા. કહ્યું, એ બાળક મૃત નથી, હું પોતે પધાર્યો છું. તમારા પૂર્વજોને આપેલું વચન કે સો સોમયજ્ઞ પૂરા થશે ત્યારે હું તમારા કુળમાં આવીશ. લક્ષ્મણ ભટ્ટજી આપના દ્વારા સોમો સોમયજ્ઞ પૂર્ણ થયો છે અને વચનને નિભાવવા માટે મેં પોતે પ્રાગટ્ય લીધું છે. તમે શીઘ્રતાથી શીઘ્ર પાછા ચંપારણમાં આવો અને મને પધરાવી જાઓ. આ ચંપારણ્ય એ અલૌકિક રાસ ભૂમિ છે. સ્વામીજી રૂપ વલ્લભ છે અને એટલા માટે સ્વામીજીનો વર્ણ એ ચંપક વર્ણી છે. એટલા માટે જ પેલું કહે ને કે ભ્રમર બધા ફૂલ ઉપર બેસે પણ ચંપા ઉપર ન બેસે. એટલે કહ્યું કે ચંપા તો મેં તીન ગુણ, રૂપ રંગ અરુ વાસ, અવગુણ તો મેં એક હે ભ્રમર ના આવે પાસ. રૂપ રંગ વાસ બધું જ તારામાં છે, પણ એક અવગુણ છે કે ભ્રમર તારી પાસે કેમ નથી આવતો. અને ત્યારે કહ્યું કે ચંપક વર્ણી રાધિકા ભ્રમર શ્યામ કો દાસ, ઓર સ્વામિનીજી કો જાની કે ભ્રમર ન જાવે પાસ. ચંપક વર્ણી તો સ્વામિનીજી છે, આ સ્વામિનીજીનું વન છે. અને એટલા માટે મહાપ્રભુજીએ પ્રાગટ્ય ચંપારણ્યમાં લીધું છે, આ સ્વામીજીના વનમાં. અને અહીંયા અલૌકિક જેવો નંદ મહોત્સવ ગોકુલમાં ઠાકોરજીના પ્રાગટ્ય સમય થયો હતો એવો થયો અહીંયા. બીજા દિવસે લક્ષ્મણ ભટ્ટજીને ઇલ્લમ્મા ગારુજી પધાર્યા. ચારે બાજુ અગ્નિની જ્વાળાઓના કુંડ અને મધ્યમાં સુંદર બાલક પોતાના ચરણને અંગુષ્ઠને મુખમાં પધરાવી કિલકારીઓ કરી રહ્યું છે. એની દિવ્યતા, એની કાંતિ, એની આભા કંઈક અલૌકિક છે. ઇલ્લમ્મા ગારુજી જ્યાં દર્શન કર્યા છે બાલ વલ્લભના, સનમાંથી દૂધની ધારા વહેવા લાગી, આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. લક્ષ્મણ ભટ્ટજી કહે, આ આપનું બાળક છે, અરે ચારે બાજુ અગ્નિ છે, કેમ જાઉં? અરે માર્ગ દિયો જાની જીએ માતા, મોહે ઉચ્છંગ લિયો હે દિયો હે વિધાતા.
જો તમારું બાળક હશે તો અગ્નિ ચોક્કસ તમને માર્ગ આપશે. અને વહાલમાં ઉભરાયેલા ઇલ્લમ્મા ગારુજી એક એક ડગલું આગળ વધી રહ્યા છે અને અગ્નિ એમને માર્ગ આપી રહ્યો છે. દોડતા ગયા ઇલમ્મા ગારુજી અને વલ્લભને ગોદમાં લઈ લીધા. એટલામાં તો આકાશમાં દેવતાઓ આવી ગયા, વ્રજ ભક્તો પ્રગટ થઈ ગયા. આએ દેવ વિમાન અને ચડચડ. કારણ કે ઠાકોરજીનો નંદ મહોત્સવ થયો અને ઘણા દેવતાઓ દર્શન કરીને આવ્યા અને ઘણા મોડા પડ્યા, પાછળથી આવ્યા તો ઉત્સવ પૂરો થઈ ગયો. એટલે આ વખતે એ દેવતાઓને થયું કે ફરી ઉત્સવ થઈ રહ્યો છે, આ વખતે તો વહેલા પહોંચી જવું છે. એટલે એકબીજાથી આગળ વધી વધી પોતાના વિમાન લઈ લઈ ચંપારણ પહોંચવા લાગ્યા, દુંદુભીઓ વગાડવા લાગ્યા, શંખનાદ થવા લાગ્યા, વ્રજભક્તો નંદ ઘેરા નંદના ધ્વનિ ગાવા લાગ્યા. અલૌકિક વ્રજભક્તો પ્રગટ થયા છે. જેવો ગોકુલમાં નંદ મહોત્સવ થયો હતો એવો જ ચંપારણ્યમાં નંદ ઘેરા નંદ ભયો,
જય શ્રી વલ્લભ લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
જય શ્રી વલ્લભ લાલ કી,
ચંપારણાનંદ ભયો,
જય શ્રી વલ્લભ લાલ કી,
ચંપારણાનંદ ભયો,
જય શ્રી વલ્લભ લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો.
જય શ્રી વલ્લભ લાલ કી.
આયે દેવ વિમાન ન ચડ ચડ, દેવલોક દુંદુભી વાગિયા, આનંદ કરે રે નિસંગ. કારણ નંદ મહોત્સવ સમયે તો વિમાનથી નીચે ઉતર્યા નહીં, એટલે આનંદ માણી શક્યા નહીં. આ વખતે તો વિમાન છોડી છોડીને ભૂતલ પર આવી ગયા, કારણ કે ફરી આવો આનંદ ક્યારે લાભ મળે? અને એટલા માટે આ કોણ પ્રગટ થયું છે એનું વર્ણન કરતા ગોપાલદાસજી આગળ ગાન કરતા કહે, કોણ પ્રગટ થયું? પૂર્ણ પુરુષ પ્રમાણ પંથા વ્યાખ્યાતા વેદાંત. મહાપ્રભુજીનું કેવું અલૌકિક સામર્થ્ય! બાલ સરસ્વતી રૂપે મનાયા. બાળક હતા, અધ્યયન કરવા પધાર્યા અને સર્વ વિદ્યાઓ ગ્રહણ કરી લીધી. બધાને આશ્ચર્ય થયું, આ કોઈ સાધારણ બાળક નથી. નાના બાળક હોય ત્યારે એ પૂર્વકાળમાં બી પરીક્ષા કરતા કે એની આગળ જુદી જુદી વસ્તુ રાખવામાં આવે, તરાજુ રાખવામાં આવે, હથિયાર રાખવામાં આવે, પુસ્તક રાખવામાં આવે. એ જે પહેલું પકડે એટલે સમજી જવાનું કે આ મોટો થઈને શું કાર્ય કરશે. મહાપ્રભુજીની આગળ રાખવામાં આવ્યા. મહાપ્રભુજી જઈને સીધો ગ્રંથ હાથમાં લીધો અને થયું કે આ તો બાલ સરસ્વતી થશે, વાકપતિ છે. આપની બહુ પ્રિય ગાય હતી પયોદા. એકવાર આ પધાર્યા અને મૃત્યુ પામી. બધાને થયું કે શ્રી વલ્લભ બહુ દુઃખી થશે. મહાપ્રભુજી નિકટ પધાર્યા અને જ્યાં હાથ ફેરવ્યો અને કહ્યું, પયોદા જાગ. અને ઊભી થઈ અને શ્રી વલ્લભના હસ્તથી ગ્રાસ ગ્રહણ કર્યો. આપના એ પૂર્ણ પુરુષ પ્રમાણેના લક્ષણો નાનપણથી દેખાવા લાગ્યા. પણ એ મહાપ્રભુજી તો કેવા પ્રકાંડ આચાર્ય થયા. પૂર્ણ પુરુષ પ્રમાણ પંથા, પૂર્ણ પુરુષનો પ્રમાણ, શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષ, પૂર્ણ પ્રમાણ રૂપે સ્વીકૃત કર્યા કે આ પૂર્ણ પુરુષોત્તમ છે.
અને ભક્તિ કોની થાય, કેવી થાય, એની ઘણી ગહન ચર્ચાઓ. પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. એ પૂર્ણ પુરુષ રૂપે પ્રમાણિત કરી અને વ્યાખ્યાતા વેદાંત, વ્યાખ્યાતા શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ જે આપણે કહીએ છીએ આખું, અને એની સ્થાપના શ્રી મહાપ્રભુજીએ કર્યું, એ વેદાંતનો વિષય છે. વેદાંતમાં મુખ્ય ચાર વિષય છે: બ્રહ્મ, જીવ, જગત અને માયા. એના પર જ ચર્ચા હોય. અને મહાપ્રભુજીએ સ્વરૂપ બતાવ્યું જીવનું, પ્રભુનું, જગતનું, માયાનું, આ બધા સ્વરૂપો શ્રી મહાપ્રભુજી સમજાવ્યા. અને સમજાવતા કહ્યું, અહીંયા જગતને પણ સત્ય માન્યું, કારણ કે અહીંયા અહીંયા નાશ કે સર્જન નથી, અહીંયા તો આવિર્ભાવ અને તિરોભાવ છે. પ્રભુ જ પોતે જગત રૂપે પરિણમિત થાય છે અને પ્રભુ પોતાનામાં જ સમાહિત કરે. અહીંયા નથી સર્જન કે નથી નાશ, અહીંયા તો આવિર્ભાવ અને તિરોભાવ છે. વ્યાખ્યાતા વેદાંત ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. ગ્રંથો હતા તો ખરા, પણ શુષ્ક હતું, દરેકના અર્થો જ્ઞાનપરક હતા. પણ મહાપ્રભુજીએ દરેકના અર્થો રસમાર્ગ પ્રમાણે કરી ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. સર્વને રસરૂપ ભાવાત્મક અર્થો કર્યા. ગાયત્રી મંત્ર પણ તમે જુઓ તો આખું ગાયત્રી ભાષ્ય મહાપ્રભુજીએ લખ્યું. વેદાંત તમે આખું ભાગવતજી જુઓ, ભાગવતજી એકમાત્ર મહાપ્રભુજી એવા આચાર્ય છે કે ભાગવતજીને પણ પ્રમાણ ગ્રંથ રૂપે સ્વીકૃત કરાવ્યું. બાકી ત્રણ પ્રમાણ ગ્રંથ માનવામાં આવતા, પ્રમાણ મીન્સ ઓથેન્ટિક, વેદ, બ્રહ્મસૂત્ર અને ગીતાજી. પૂર્વના મહાપ્રભુજી, પૂર્વેના આચાર્યો આ ત્રણ ગ્રંથને પ્રમાણ માનતા, પણ ભાગવતજીને પ્રમાણ ગ્રંથ રૂપે ન સ્વીકારતા. પણ શ્રી મહાપ્રભુજીએ આપે સમજાવ્યું કે આ એક વાક્યતા સમજાવી કે જે વાત વેદમાં છે, બ્રહ્મસૂત્રમાં છે, એ જ ગીતાજીમાં અને એ જ વિસ્તાર શ્રીમદ ભાગવતજીમાં છે. નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ મૃતદવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. એ જ જેનું ગાયત્રી બીજ છે એ જ ભાગવતજીની શરૂઆત. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થે સ્વભિજ્ઞ સ્વરાટ તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત્સુરય. ગાયત્રી મંત્રને પણ પરબ્રહ્મ પરક કરીને સમજાવે. ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. અનેક અનેક તમે ચર્ચાઓ, પત્રાવલંબન ગ્રંથ લખ્યો, આગળ આવશે. એવા અનેક ગ્રંથોને રસરૂપ રૂપે મહાપ્રભુજી ભાગવતજીના અર્થો કર્યા, રસમાર્ગ પ્રમાણેના અર્થો કર્યા. અને પ્રભુ રસો વૈસહ છે અને રસનું દાન કરવા વાળા છે. ભાગવતજી રસમ આલય છે એમ સમજાવી ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. આગળ ગાન કરતા કહ્યું, રસિક રસના રસિક વાણી જાણી નર નવખંડ. આ રસિક રસના, આ જે રસભોગતા એવા પ્રભુ છે અને રસનું દાન કરવા વાળા છે, તો રસિક રસના રસિક વાણી.
જાણી નર નવખંડ, આ તો સમગ્ર જગ્યાએ વાપી ગયો મહાપ્રભુજીનો યશ, એમના વિચાર, એમનો એમના કરેલા અર્થો, એમના એટલે દુનિયાભરમાં આજે પણ જ્યાં પણ ભાગવત કથા થાય ને, કોઈ બોલે કે ન બોલે, પણ મહાપ્રભુજીના સુબોધનીજીનો આશ્રય લીધા વગર ક્યાંય કથા થતી નથી, થઈ જ ન શકે. આજે પણ કોઈ પણ પુષ્ટિમાર્ગી હોય કે ન હોય, પણ જ્યારે ભાગવતજીને સમજાવવા બેસે, મહાપ્રભુજી સાત પ્રકારે અર્થો કર્યા. શાસ્ત્રે સ્કંદે પ્રકરણે અધ્યાયે વાક્યે પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. આમ સાત પ્રકારે જે અર્થો બતાવ્યા અને જે અર્થઘટનો કર્યા છે, આજે દુનિયાભરમાં ક્યાંય ભાગવત કથા થતી હોય તો ક્યાંક ને ક્યાંક તો સુબોધનીનો આશ્રય લેવો જ પડે છે. મહાપ્રભુજીએ ભાગવતાર્થ પ્રકરણ અને સુબોધનીજી આ બંનેમાં સાત પ્રકારે આપણને અર્થો કરીને બતાવ્યા છે. તો રસિક રસના રસિક વાણી જાણી નર નવખંડ, નવે ખંડ ઉર્ધ્વ પંથે સુયસ પ્રથયો વાદીઓ બ્રહ્માંડ. અને સુયસ કેવો પ્રસર્યો છે? છેક વાદીઓ બ્રહ્માંડ સુધી, બ્રહ્માનંત બ્રહ્માંડો સુધી મહાપ્રભુજીનો યશ ચારે બાજુ ફેલાયો છે. એક બ્રહ્માંડે જેનો યશ ન માયો એના હુવા કોટી અનંત. અને એક બ્રહ્માંડમાં નહીં, કોટી કોટી બ્રહ્માંડો છે, ત્યાં ત્યાં સુધી શ્રી મહાપ્રભુજીનો યશ પ્રસર્યો છે. તોય ત્યાં થકી વાદીઓ જઈ વસ્યો મુખ ધીમંત. અને ત્યાં સુધી પ્રસર્યો તો છેક ધીમંત, એટલે મોટા મોટા બુદ્ધિમાન લોકો પણ શ્રી મહાપ્રભુજીના યશનું ગાન કરે છે. તમે બેઠક ચરિત્ર આદિમાં જુઓ, અઠ્યાસી હજાર ઋષિઓ આવ્યા, વ્યાસજી સ્વયં યુગલ ગીતના દોઢ શ્લોક ઉપર ત્રણ દિવસ સુધી શ્રી મહાપ્રભુની ચર્ચા થઈ છે. કેવા કેવા પ્રકાંડ પંડિતો મહાપ્રભુજીના શરણે આવ્યા છે. ચોર્યાસી વૈષ્ણવમાં પણ કોઈ સાધારણ જીવો નતા, કેવા કેવા પંડિતો હતા. આપણે તો વાર્તામાં વિષ્ણુદાસ છીપા અને ડોડી પર દ્વારપાલ તરીકે બેઠા રહેતા અને ગુસાઈજી સાથે રોજ લોકો શાસ્ત્રાર્થ કરવા આવતા. એટલે પહેલા પોતે ઉભા રહી જાય ને કહે કે મારી જોડે શાસ્ત્રાર્થ કરો અને જીતી જાઓ તો પછી અંદર જજો. અને આ પોતે એટલા પ્રકાંડ પંડિત કે ત્યાંથી હરાવીને જ એમને મોકલી દે. અને ઘણા દિવસ થયા ને કોઈ બ્રાહ્મણ આયા નહીં, એટલે ગુસાઈજીએ પૂછ્યું કે આ બધા આવતા કેમ નથી? તો કે જયરાજ મારી જોડે જીતી નથી શકતા તો આપની પાસે ક્યાં મોકલું? ત્યારે ગુસાઈજીએ કહ્યું, અમે તો ગો બ્રાહ્મણ પ્રતિપાલ છીએ, એમને આવા દેવા શાસ્ત્રાર્થ કરીને એ બહાને અમે એમનું પોષણ કરી શકીએ. અને એમ કહી એ બ્રાહ્મણોને આવા દેતા. તો આવા જેના દ્વાર, બધા બ્રાહ્મણોને એમ થતું કે જેનો દ્વારપાલ આવો વિદ્વાન હોય તો એના ગુરુ કેવા હશે? તો એવા જય વસ્યો ધીમંત, એ ધીમંત બુદ્ધિમાનોના, તો ત્યાં થકી વાદીઓ જય વસ્યો મુખ ધીમંત, એ મોટા મોટા વિદ્વાનોના મુખમાં જઈને સુયસ પ્રસર્યો છે. અતુલ અમલ ઉદ્યોત ઉદયો ભૂતલ દ્વિજ માર્તંડ. આ દ્વિજ માર્તંડ બ્રાહ્મણનો સૂર્ય કેવો છે? અતુલ, જેની તુલના ન થઈ શકે. અમલ, જેમાં કોઈ વિશુદ્ધ પરમ અમલ, એટલે તો દમલા સો અમલા કહેતા ને.
ઉદ્યોત ઉદયો પ્રગટ્યો છે કેવલ ભૂતલ દ્વિજ માર્તંડ. આ ભૂતલ પર ભાગ્યન વલ્લભ ભૂતલાય, આ ભૂતલ પર કેવો દ્વિજ માર્તંડ, કેવો સૂર્ય ઉગ્યો છે જે અતુલ્ય છે, જેની કોઈ તુલના ન થઈ શકે. ભક્તિ માર્ગ કેસરી ગજમાઈક મત શતખંડ. અને મહાપ્રભુજી તો ભક્તિ માર્ગના સિંહ છે. અને એ વખતે માયાવાદનો હાથી એવો ભ્રમિત થયો હતો, એવો મત્ત બન્યો હતો કે ચારે બાજુ એ વ્યાપેલો હતો. અને ત્યારે મહાપ્રભુજી રૂપી ભક્તિ માર્ગ સિંહે એ માયાવાદના સો ટુકડા કરી, ખંડ ખંડ કરી અને વિખેરી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદની સ્થાપના કરી. એમ કહેતા આગળ ગાન કરતા ગોપાલદાસ ગાય.